અંકલેશ્વર ઉદ્યોગિક વસાહતમાં આવેલા DMPC ફાયર સ્ટેશનની આજે જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણા દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. કલેક્ટર શ્રી અંકલેશ્વર તેમજ પાનોલી અને આસપાસના ઉદ્યોગોમાં સંભવિત આકસ્મિક આગને પહોંચી વળવા માટે ઉપલબ્ધ સાધનોનું નિરીક્ષણ કર્યું હતું. આ દરમિયાન વધુ આધુનિક ટેકનોલોજી આધારિત ફાયર ફાઇટિંગ સાધનો વિકસાવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. કલેક્ટરશ્રીએ જણાવ્યું કે સરકાર દ્વારા આવનારા સમયમાં ફાયર સુરક્ષા માટે જરૂરી સાધનો વિકસાવવા સંપૂર્ણ મદદ કરવામાં આવશે.
સૌને નમસ્કાર. આજરોજ અંકલેશ્વર ખાતે માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી ગૌરાંગ મકવાણા સાહેબ અ, અને અ, અન્ય અધિકારીની ઉપસ્થિતિમાં ડીપીએમસી ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીપીએમસી અત્યારે શું કામ કરી કરી રહી છે અને એને વધુ સુ- અ, સુ- સુસજ્જ બનાવવા માટે હજુ કેટલી જરૂરિયાત છે તે માટે માનનીય કલેક્ટર સાહેબે અ, તેઓ પાસે જરૂરિયાત અંગે અ, સૂચના આપી હતી અને વ- વધુમાં ડીપીએમસી અત્યારે જે કામ કરી કરી છે તેની સરાહના પણ કરી હતી. આગામી દિવસોમાં દરેક કંપની અંકલેશ્વર અને પાનોલી જીઆઈડીસીમાં જેટલી કંપની આવેલ છે એ તેઓ પાસેથી અ, એનો જે અસર હોય છે કેમિકલની એ કેટલા મીટર સુધી હોય છે તેના પ્લાન બનાવવા પણ સૂચના આપી છે. આ બાબતે અ, અંકલેશ્વર અ, આપના માધ્યમથી જણાવું છું કે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી અને પાનોલી ઇન્ડસ્ટ્રીમાં જે જે સાવચેતીના પગલાં રાખવાના હોય છે તે તે માટે સમયાંતરે મોક ડ્રીલ કરવા પણ માનનીય સાહેબે સૂચના આપેલ છે. આ મિટિંગમાં માનનીય પ્રાંત અધિકારી શ્રી બી એ જાડેજા સાહેબ, ડીપીએમસીના અધિકારી શ્રી તેમજ અન્ય અ, અધિકારી શ્રી હાજર હતા.